નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. કાશીપુર ગામ આમ તો ઘણું નાનું, પરંતુ વિકાસની દ્રષ્ટિએ તે અગ્રેસર હતું. સહેજે 8-10 હજારની વસ્તીવાળું ગામ અને તેમાં મુખ્યત્વે બ્રાહ્મણ અને દરબારોના પરિવાર વસે. બ્રાહ્મણ લોકો કર્મકાંડ તથા પૂજાપાઠ કરીને તેમનું ગુજરાન ચલાવતા અને દરબારો તેમની જમીનો ઉપર શાકભાજી અને બીજું બધું ધાન્ય ઉગાડી અને તેને વેચીને તેમનું ગુજરાન ચલાવતા હતા. બંને કોમ એકબીજાને સાથ સહકાર અને સંપીને રહેતી હતી. એટલે એમ જોવા જાઓ તો રામ રાજ્ય હતું. ગામના સરપંચ ડુંગરસિંહ ભા એક ખૂબ પરોપકારી અને દયાળુ વ્યક્તિ હતા. ગામના વિકાસ માટે તે આકાશ પાતાળ એક કરી દેતા હતા. શહેરમાં પણ તેમની સરકારી કચેરીઓમાં સારી એવી ઓળખ હતી. એટલે ગામમાં કંઈ પણ સુખ સુવિધા જરૂર પડે એટલે તે કામ ત્વરિત ગતિએ થઈ જતું. ગામની નજીકથી એક નદી પસાર થતી હતી અને તેમાં બારે માસ પાણી પણ સારું એવું રહેતું. સરપંચ ડુંગરસિંહભાઈને એક દિવસ વિચાર આવ્યો કે જો આ નદી ઉપર ડેમ બાંધવામાં આવે તો પાણીનો સારો એવો સંગ્રહ થઈ શકે અને તેનો ઉપયોગ ખેતી, વીજળી ઉત્પાદન અને પીવાના પાણી તરીકે પણ થઈ શકે. અને ડુંગરસિંહ ભા તો પહોંચી ગયા હતા શહેરમાં આવેલી સરકારી બાંધકામ શાખામાં. ત્યાં જરૂરી રજૂઆતો કરી અને તેના ઉપરથી બાંધકામ શાખાએ નક્કી કર્યું કે એક ઇજનેરને કાશીપુર ગામમાં સ્થાયી કરવો અને તે ઇજનેર બાંધકામ શાખાને તેનો 2-3 મહિનામાં અહેવાલ આપે, પછી ડેમનું બાંધકામ શરૂ કરવું. બાંધકામ શાખામાં કશ્યપ ધારેખાન કરીને એક યુવાન સિવિલ ઇજનેર હજી એક વર્ષ પહેલાં જ જોડાયો હતો. તેની પસંદગી થઈ અને નક્કી થયું કે તેને કાશીપુર મોકલાવવો. કશ્યપની ઉંમર લગભગ 26 વર્ષની હશે. યુવાન હતો એટલે તરવરાટ પણ ઘણો અને તે ઉપરાંત એક ખૂબ જ મહત્વના પ્રોજેક્ટ માટે તેની પસંદગી થઈ હતી એટલે તે ઘણો જ ઉત્સાહી હતો. ઇજનેરને લગતું જરૂરી સાહિત્ય, જરૂરી ચીજવસ્તુઓ, કપડાં અને અમુક દવાઓ સામાનમાં લઈને કશ્યપ ધારેખાન તો પહોંચી ગયું કાશીપુર ગામમાં.
પહોંચતાની સાથે જ ડુંગરસિંહભા પોતે અને અમુક ગામના આગેવાનો એ કશ્યપને ભાવભીનું સ્વાગત કર્યું. ગામમાં મહાદેવના મંદિરની બાજુમાં જ એક નાનું પણ રહેવા લાયક ઘર તેને ફાળવી આપવામાં આવ્યું. કશ્યપના આવવા પહેલાંથી જ ઘરની સાફસૂફી કરાવી દીધી હતી. અમુક જરૂરી વસ્તુઓ જેવી કે નાહવા બાલટી, ડબલું પાણીનું, માટલું, એક ખાટલો, ગાદલું, ઓશીકું, ચાદર અને ઓઢવાનું પણ મૂકી દીધું હતું. કશ્યપની ઓળખાણ બધા આગેવાનોનું સાથે કરાવીને હજી બેઠા જ હતા ત્યાં સવજીભાઈ ચાહવાળો એક કીટલીમાં ચા લઈને આવી ગયો. બધાએ ચાને ન્યાય આપ્યો અને ઊભા થયા. ડુંગરસિંહભાઈએ હાથ જોડીને, કશ્યપભાઈ, આપ અમારા ગામના મહેમાન છો અને અમારા ગામના સર્વાંગી વિકાસ માટે શહેર છોડીને અહીં પધાર્યા છો, તે બદલ આપનો અંતઃકરણથી મારા અને ગામવાસીઓ તરફથી આભાર. આપ થાકી ગયા હશો તો થોડો આરામ કરો. સંધ્યા ટાણે મારો માણસ તમને તેડવા આવશે. આજ રાતનું વાળું આપ મારા આંગણે પધારીને કરશો તો મને અને અમારા ઠકરાણાને ઘણો આનંદ આવશે. કશ્યપે પણ સસ્મિત આમંત્રણ સ્વીકારી લીધું અને આભાસવશ પ્રતિભાવ સાથે, ડુંગરભા, આપનું આમંત્રણ મારા આંખ માથા ઉપર, હું જરૂર આવીશ દરબારનું આતિથ્ય માણવા. અને સાંજે નિર્ધારિત સમય કશ્યપ પહોંચી પણ ગયો ડુંગરસિંહભાની હવેલીએ. વાડુમાં બાજરાના રોટલા, લસણની ચટણી, ઘઉંનો લોટ અને ઘીના લાડુ, રીંગણા બટેકાનું શાક અને માખણથી તરબત છાશ. કશ્યપ તો આ કાઠિયાવાડી ભોજન અને દરબારનું આતિથ્ય માણીને કૃતકૃતાર્થ થઈ ગયો. તેમનો હૃદયપૂર્વક આભાર માનીને કશ્યપ ફરી પાછો તેના રહેણાંક ઉપર આવી ગયો અને ખાટલામાં પડ્યા ભેગો જ નિંદ્રા દેવીની શરણે જતો રહ્યો. બીજા દિવસની પરોઢ કશ્યપ જલ્દીથી સ્નાનાદિક કાર્ય પતાવીને ડેમની સાઇટ ઉપર પહોંચી ગયો. ગામના એક જણાનું દ્વિચક્ર વાહન હતું, તે સરપંચે અપાવી દીધું હતું. ડેમની સાઇટ ગામથી લગભગ 7-8 કિમી દૂર હતી, એટલે પહોંચતા બહુ સમય નહોતો લાગ્યો. પહેલા દિવસે તો ફક્ત તે સાઇટની આસપાસની જગ્યાનો અભ્યાસ કરવામાં જ સમય નીકળી ગયો.
પહેલા દિવસનો જરૂરી અહેવાલ તૈયાર કરી લીધો અને પોતાના લેપટોપથી તેના ઉપરીને તે મોકલી પણ દીધો. સાંજના લગભગ 7 વાગ્યા હશે. કશ્યપ થોડો થાકેલો પણ હતો એટલે બધું આટોપીને તે સાઇટ ઉપરથી નીકળ્યો. થોડો જ આગળ નીકળ્યો હશે અને રસ્તાની એક બાજુ એક ઝૂંપડું જોયું. ઝાંખી ઝાંખી વીજળીનો ગોળો સળગી રહ્યો હતો. કુતૂહલવશ કશ્યપે તેનું દ્વિચક્રી વાહનને ઝૂંપડા આગળ ઊભું રાખ્યું અને અંદર ડોકિયું કર્યું. અંદરથી ટપ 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 અવાજ આવતો હતો. જોયું તો એક સહેજે 64થી 70 વર્ષના ડોશીમા રોટલો બનાવતા હતા. એક રોટલો તો ચૂલા ઉપર મૂકેલી માટીની તાવડી ઉપર શેકાઈ જ રહ્યો હતો. ડોશીમાને લાગ્યું કે કોઈ આગંતુક દરવાજે આવ્યો છે, એટલે તેમણે રોટલો ટીપવાનું છોડી ને ઉપર જોયું તો કશ્યપને ઊભેલો જોયું. કરચલીથી જર્જરિત ચહેરા ઉપર આછું આછું સ્મિત લહેરાઈ ઉઠ્યું. આવ દીકરા, અંદર આવ. કોણ છો તું? ભૂલો પડ્યો છે? હથેળીને આંખો ઉપર ટેકવીને ઝીણી આંખોથી કશ્યપને પામવાની કોશિશ કરી. કશ્યપ ઉંબરામાં જ ઊભો હતો. માજી, હું અહીંથી નીકળ્યો હતો. તમારા ઝૂંપડાની બત્તી બળતી જોઈ એટલે ઊભો રહી ગયો. પાણી પીવું છે, થોડું પીવડાવશો? કશ્યપે પાણી પીવાની ઈચ્છા દર્શાવી. ડોશીમા ધીરેથી હાથને ટેકે ઊભા થયા અને અરે દીકરા, આવ આવ, પાણી પણ આપું અને વાળુના સમયે જ આવ્યો છે તો રોટલો પણ ખાઈને જા. ગામના લોકો મને શાંતાબાના નામથી ઓળખે છે. આટલું કહીને શાંતાબા એ એક પાથરણું કશ્યપ માટે પાથરી આપ્યું. ખૂણામાં મૂકેલ એક કાળા રંગના માટલામાંથી એક પ્યાલામાં પાણી ભરીને કશ્યપને આપ્યું. શીતળ જળથી તૃપ્ત થયો કશ્યપ. હજી તો થોડો ઠરીઠામ થાય તે પહેલાં તો શાંતાબાએ એક માટીની બનેલી થાળી જેવા આકારના વાસણમાં ગરમા ગરમ રોટલો, લસણની ચટણી અને માટીના જ ગ્લાસમાં જેવા પવાલામાં છાશ લઈને કશ્યપને સમક્ષ ધરી દીધી.
કશ્યપ તેમને ના ના પાડી શક્યો અને પ્રેમથી રોટલો અને ચટણી આરોગવા લાગ્યો. શાંતાબા પણ તેની નજીક બેસી ગયા. દીકરા, શું નામ છે તારું? કે શહેરથી આવ્યો છે? શાંતાબાના પ્રશ્નોના જવાબ આપીને કશ્યપ શાંતાબાને પૂછ્યું, શાંતાબા, શું તમે અહીં એકલા જ રહો છો અને તે પણ ગામથી થોડું આઘું? કોણ છે તમારા પરિવારમાં? કશ્યપનો છેલ્લો પ્રશ્ન સાંભળીને શાંતાબા થોડા વ્યસ્ત થઈ ગયા. 70 વર્ષની જૂની આંખમાંથી આંસુ કરચલીઓની ક્યારીઓથી વહેવા લાગ્યા. કશ્યપથી આ છૂપું ના રહ્યું. શાંતાબા, શું થયું? તમારી આંખમાં આંસુ કેમ? મને કહેશો તો ગમશે. કશ્યપે જાણવાની કોશિશ કરી. શાંતાબાએ તેની મેલી ઘેલી શ્વેતે કહી શકાય તેવી સાડીના છેડાથી આંખને ખૂણા લૂછ્યા અને દીકરા, હું એકલી જ રહું છું. ઈશ્વરને પ્રાર્થના કરું છું કે જલ્દી તેની સેવા ચાકરી કરવા મને તેડાવી લે. કશ્યપ ખાતા ખાતા અટકી ગયો. શાંતાબા, કેમ એવું કહો છો? શું કોઈ પણ નથી તમારા કુટુંબમાં? કશ્યપના આ પ્રશ્નનો જવાબ આપવામાં થોડી ક્ષણોનો સમય લીધો. શાંતાબાએ પાણીનો ઘૂંટડો ભરીને થોડા સ્વસ્થ થયા અને દીકરા, મારું કુટુંબ પણ હર્યું ભર્યું હતું. રણમલ એટલે કે મારો દીકરો, તે સેનામાં ફરજ બજાવતો હતો. રણમલના પિતા તો ક્યારનાય મોટે ગામત્રે ઉપડી ગયા હતા. તેમના ગયા પછી રણમલ જ મારું સર્વસ્વ હતો. શાંતાબા થોડા અટક્યા અને ત્યાં જ કશ્યપે વાતનો દોર સાધ્યો. શાંતાબા, તો તમારો દીકરો ક્યાં છે અત્યારે? કશ્યપના આ પ્રશ્નોનો જવાબ આપવામાં શાંતાબાને હિંમત એકઠી કરવી પડી. રણમલ તેના પિતાને રસ્તે ચાલી નીકળ્યો છે. અને આટલું બોલતા બોલતા શાંતાબાથી ડુસકું નખાઈ ગયું. કશ્યપને પણ પોતાને અપરાધ ભાવ થવા લાગ્યો. તેને થયું કે મેં પૂછ્યું એટલે શાંતાબાએ જવાબ આપવો પડ્યો અને તેમને દુઃખ પહોંચ્યું. હજી તો કશ્યપ આગળ કંઈ વિચારે તે પહેલાં જ રણમલને સેનામાંથી એક મહિનાની રજા મળી હતી. 2 વર્ષ પછી આવતો હતો. ગામની ટપાલ ખાતાની કચેરીએ તેનો ટેલિફોન આવ્યો હતો કે તે નીકળી રહ્યો છે.
અને મારી પાસે લગભગ બપોર સુધી પહોંચી જશે. મને કહી રાખ્યું હતું કે તે આવે એટલે મારા હાથના રોટલા અને ચટણી ખાવા છે, અને હું પણ હરખઘેલી થઈને તે આવવાનો હતો તેના અમુક સમય પહેલાંથી જ તેને ભાવતા રોટલા, ચટણી અને ઘઉંના લોટના લાડુ બનાવી રાખ્યા હતા. શાંતાબાના થોડો શ્વાસ ચડી ગયો. પાણીનું પવાલું મોઢે માંડીને ફરી પાછા સ્વસ્થ થયા અને ફરી પાછો વાતોનો સેતુ સાધ્યો. હું તો હરખ પદોડીની થઈને આ દરવાજે તેની કાગને ડોળે રાહ જોઈ રહી હતી. બપોરની સાંજ થઈ, પરંતુ રણમલ ના આવ્યો એટલે મને ચિંતા થવા લાગી. પણ ત્યાં જ ગામના અમુક લોકો એક મોટી સફેદ ગાડીમાં આવ્યા. મને તો કંઈ ખબર પડી નહીં અને શાંતાબા ફરી પાછા રોકાઈ ગયા. કરચલીની ક્યારે ઓ ફરી પાછી આંસુથી ભીની થઈ ગઈ. માંડ માંડ સ્વસ્થતા કેળવીને શાંતાબા ફરી પાછા ગાડીમાંથી સફેદ કપડાથી લટાયેલું એક શરીર ઉતાર્યું. સરપંચ પણ સાથે જ હતા. મેં જોયું તો રણમલ તેમાં લપેટાયેલો હતો. તેનો ચહેરો ઘવાયેલો હતો. મને કહેવામાં આવ્યું કે તે જે બસમાં આવતો હતો તેને અકસ્માત નડ્યો અને તેમાં તેનું મૃત્યુ થયું છે. દીકરા, મેં બનાવેલા રોટલા, ચટણી અને લાડુ જેમ ના તેમ પડી રહ્યા. કેટલી હોંશ બનાવ્યા હતા અને મારો રણમલ તે ખાધા વગર જ મને છોડીને જતો રહ્યો. શાંતાબાની હિંમતનો સેતુ હવે તૂટી પડ્યો અને ધ્રુસકે ને ધ્રુસકે રોઈ પડ્યા. કશ્યપ પણ ગળગળો થઈ ગયો. તેની આંખોમાં પણ આંસુ વહેવા લાગ્યા. તે શાંતાબાને આશ્વાસન પણ ના આપી શક્યો. જતા જતા એટલું જ કહી શક્યો, કશ્યપ, શાંતાબા, તમારો દીકરો જ સમજજો મને અને હું આવતો રહીશ તમારા હાથના રોટલા ખાવા. શાંતાબા રાજી થઈ ગયા અને શબ્દો સરી પડ્યા તેમના બોખા મોઢામાંથી, આવજે દીકરા, આજે મને એમ થયું કે મારા રણમલને જમાડ્યો છે. તું આવતો રહેજે દીકરા, હું રાહ જોઈશ તારી. કશ્યપ ભારે પગલે અને હૈયે ત્યાંથી નીકળી ગયો. ખૂબ મોડું થઈ ગયું હતું. રાતના લગભગ 12 વાગ્યા હશે. તેના રહેણાંક ઉપર પહોંચીને ખાટલા ઉપર આડો પડ્યો. શાંતાબા અને તેમની વાતોએ તેના મસ્તિષ્ક ઉપર કબજો જમાવી દીધો હતો. વિચારોનો વંટોળ ઉઠ્યો હતો.
તેના મસ્તિષ્કમાં અને ક્યારે તેની આંખો મળી ગઈ તેને ખુદને જે ખબર ના પડી. કશ્યપને સવારે ઉઠવામાં મોડું થયું. માથું પણ સહેજ ભારે લાગતું હતું. કોઈક પણ કારણોસર આજે તેને સાઇટ ઉપર જવાની ઈચ્છા નહોતી થતી. સવારના 9 વાગી ચૂક્યા હતા. થોડો સ્વસ્થ થયો હતો ત્યાં તો બારણામાં ડુંગરસિંહ ભાનું આગમન થયું. કાં કશ્યપ ભાઈ, આજે કેમ મોડા છો? તબિયત પાણી તો સારા છે ને? કંઈ જોઈતું કરતું હોય તો બેધડક કહી દેજો. ડુંગરસિંહભાઈએ તો પ્રશ્નોની ઝડી વરસાવી કશ્યપને વળતું પ્રતિભાવ આપ્યો. ડુંગરસિંહભા, આપની દયા છે, તબિયત પણ સારી છે અને કંઈ પણ જોઈતું હશે તો આપને જ કહીશ. આ તો ગઈ રાત્રે ઘણું મોડું થઈ ગયું હતું એટલે ઉઠવામાં પણ વાર લાગી અને માથું પણ થોડું ભારે લાગતું હતું, એટલે થયું કે આજે ઘરે આરામ કરી લઉં. ડુંગરસિંહભા તો તરત જ ઊભા થઈ ગયા અને અરે કશ્યપભાઈ, ઊભા રહો, હું સૌજીને કહું છું તમને આદુવાળી ચા બનાવીને આપી જાય. પણ ડેમની સાઇટ ઉપર જ આટલું બધું કામ રહે છે કે તમને રાત્રે મોડું થઈ ગયું. બધું બરાબર તો ચાલે છે ને? ડુંગરસિંહ ભાઈએ ચિંતાતુર વદને પૂછ્યું અને કશ્યપે તેમની શંકાનું સમાધાન કરતા, અરે ના રે ના ડુંગરસિંહભા, હજી તો એવું કંઈ જ નથી, પરંતુ ગઈકાલે આવતી વખતે રસ્તામાં એક ઝૂંપડું આવ્યું અને ત્યાં રહેતા શાંતાબાના હાથના રોટલા ખાધા અને તેમની વાતો સાંભળવામાં સમય ક્યાં વીતી ગયો તે ખબર જ. અને હજી તો વાક્ય પૂરું થાય તે પહેલા જ ડુંગરસિંહભા ઊભા થઈને, કશ્યપભાઈ, શું કહ્યું તમે? તમે એમ કહો છો કે રસ્તામાં આવેલ ઝૂંપડામાં રહેતા શાંતાબાના ઘરે તેમના હાથના રોટલા ખાધા અને તેમની સાથે વાતો કરી? ડુંગરસિંહભાના ચહેરાના હાવભાવ ક્ષણવારમાં બદલાઈ ગયા. થોડી ચિંતા, થોડો ગભરાટ અને થોડા આશ્ચર્ય ભાવ તેમના ચહેરા ઉપર ઉપસી આવ્યા. ફરી પાછી ખાતરી કરતા હોય તેમ તેમણે ફરી પાછું કશ્યપને પૂછ્યું, કશ્યપભાઈ, તમે શાંતાબાના ઝૂંપડે ગયા હતા અને ત્યાં તમે જમ્યા પણ ખરા? તમે ભાનમાં તો છો ને કશ્યપભાઈ? કશ્યપને કંઈ જ સમજાતું ન હતું કે આ ડુંગરસિંહભા શું પૂછી રહ્યા છે. ડુંગરસિંહભા, હું ગઈકાલે શાંતાબાના ઝૂંપડે જ હતો અને તેમણે તેમના હાથે બનાવેલા રોટલા અને લાડુ ખવડાવ્યા, પણ તમને વિશ્વાસ કેમ નથી આવતો? હું સાચું જ કહું છું, એમાં ખોટું શું છે?
કશ્યપ પણ આકુળ વ્યાકુળ થઈ ગયો હતો. હવે ડુંગરસિંહભાઈએ થોડો શ્વાસ ખાધો અને પછી એ જે બોલ્યા તે સાંભળ્યા પછી કશ્યપના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. ગોળ ગોળ ફરતી લાગી, કપાળે પરસેવો વળી ગયો, આંખો વિસ્મયે ફાટી ચૂકી હતી. હોઠ કંઈ બોલવા માટે ફફડી રહ્યા હતા, પણ શબ્દો જાણે કે બહાર આવવા જ ન માગતા હોય. કશ્યપભાઈ, તમે જે શાંતાબાને મળ્યા એમને તો ગુજરી ગયે 5 વર્ષ થઈ ગયા છે. ત્યાર પછી એ ઝૂંપડું તો આવરું દશામાં જ છે. તેમનો દીકરો રણમલ સેનામાં ભરતી હતો અને અહીં આવવા માટે નીકળ્યો અને રસ્તામાં તેને અકસ્માત નડ્યો અને તેમાં તેનું મૃત્યુ થયું. મને હજુ પણ યાદ છે એ ગોજારો દિવસ. શાંતાબાએ તેમના દીકરા માટે તેનું ભાવતું ભોજન બનાવી રાખ્યું હતું અને તેમની ઈચ્છા હતી કે તેમના હાથેથી તેમના દીકરાને જમાડે, પરંતુ વિધિને કંઈક ઓર જ મંજૂર હતું. તેમની ઈચ્છા પૂરી ના થઈ શકી. કશ્યપભાઈ, કદાચ તેમની આ ઈચ્છા પૂરી કરવા માટે જ શાંતાબાનો આત્મા આવ્યો હશે અને તમને જમાડીને તેમના દીકરાને જમાડી લીધા નો સંતોષ મેળવ્યો હશે. ડુંગરસિંહભાઈએ પોતાનું બોલવાનું પૂરું કર્યું, પણ કશ્યપની આંખો આ બધું સાંભળ્યા પહેલા જ વહેવા માંડી હતી. બેસી પડ્યો કશ્યપ ખાટલામાં અને બંને હાથે પોતાનું માથું પકડીને ચોધાર આંસુએ રોઈ પડ્યો. કોઈ શબ્દો નહોતા તેની પાસે. કદાચ શબ્દોએ આંસુનું સ્વરૂપ પકડી લીધું હશે. કશ્યપ હજી પણ તે ઘરડી માના પ્રેમના પ્રવાહમાં તણાવતો ચાલ્યો હતો અને તેના મનમાં તે દીકરા પ્રત્યેનો પ્રેમ અને એ જ માના રોટલાનો ટપટપનો અવાજ ગુંજી રહ્યો હતો. મિત્રો, આજની કહાની અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. તમને કેવી લાગી તે તમારો કોમેન્ટ બોક્સમાં અભિપ્રાય બતાવજો અને પસંદ આવ્યું હોય તો લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. દરેક ગ્રુપમાં, ગ્રુપ અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં તો રાધે રાધે, જય શ્રી કૃષ્ણ તો લખી જ નાખજો. તો ચાલો ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.